આજના વ્લોગમાં આપણે મસ્ત મજાની મલ કોટનની સાડી લઈને આવી ગયા છે, માત્ર ને માત્ર 350માં આજનો દિવસ માટે. કાલે પાછા 400 રૂપિયા થઈ જશે. આજે બર્થડે સેલ આપણે કન્ટિન્યુ ચાલુ છે. સેલનો લાભ પણ બહુ બહેનો લે છે ને બહેનોને ખરીદી બહુ કરે છે અને અવેલેબલ ટ્રાફિક એ એટલી છે. બધાનો ખૂબ ખૂબ આભાર. આટલી હોશેથી ને એટલે તમે ભરોસાથી બધી ખરીદી કરો છો. જો લેરિયા ડિઝાઇન એકદમ મસ્તનું બહુ સરસ કાપડ છે. કોન્ટ્રાસ્ટ મેચિંગ પરફેક્ટ બ્લાઉઝ આવશે. મલ કોટન લેરિયા ડિઝાઇન, આ એનું મરૂન સરસનું ડિઝાઇન વાળું બ્લાઉઝ છે ને આ સરસનું એકદમ મસ્ત અને જેકાર્ડ બોર્ડર વાળી સાડી છે. ફ્લાવર પ્રિન્ટમાં આવશે, એકદમ મસ્તની સાડી, બહુ મસ્ત સાડી છે. આ એનું બ્લાઉઝ મરૂન કલરનું, આ ફ્લાવર પ્રિન્ટની સાડી, ગોલ્ડન કલર છે. ગોલ્ડન અને મરૂન કલર એકદમ સરસ, બહુ મસ્ત સાડી છે. જો બ્લાઉઝ એ સરસનું છે. Purple colour, contrast matching blouse એકદમ સરસનું. એની બાંધણી ડિઝાઇનનું છે બ્લાઉઝ. સાડીઓ બધી એટલી સરસ છે, આપણે બધી વેરાયટીમાં સેલ ચાલુ છે. રૂબરૂ નજીક રહેતા હોય તે આજે જ પધારો તમને સેલનો લાભ લેવા. બીજો કલર ગ્રે કલર, બહુ મસ્ત સાડી, કલમકારી છે. બાંધણી ડિઝાઇનમાં મેથીયો પીળો, સરસ ગાળા બોર્ડરમાં સિંગલ કલર આવશે ને બાંધણી ડિઝાઇન આવશે, એકદમ મસ્ત સાડી છે. એમાં જ બીજો કલર બીટ કલર, બાંધણી ડિઝાઇનમાં મલ કોટન બહુ ઓછું આવે છે, આ વખતે આવ્યું. એમાં ત્રીજો કલર છે નેવી બ્લુ કલર. જો કેવી સરસની આ સાડી છે બધી ફ્લાવર પ્રિન્ટમાં આવશે. બીટ કલર અને ગ્રીન કલર ની વચ્ચે પટોળા પ્રિન્ટ નીચે આવશે, એકદમ જોરદાર પીસ છે. બ્લેક કલર, બ્લેક અને બ્લુ, સોરી બ્લેક અને રેડ કલર પટોળા પ્રિન્ટમાં. ત્રીજો કલર છે એમાં એકદમ મસ્ત. જો બધાય કલર સરસના છે, બીટ કલર અને sky blue colour, green colour અને મરૂન કલર સરસનો બ્લાઉઝ છે મસ્તનું મરૂન કલરનું બાંધણીનું છે. આ બ્લેક અને રેડ, એમાં સરસ બ્લાઉઝ છે એકદમ મસ્તનું. જો કેવું સરસનું રેડ કલરનું છે. ગ્રે કલર, ગ્રે અને રેડ બ્લાઉઝ સરસનું ટાઈગર પ્રિન્ટનું છે.
એમાં બીજો કલર સરસનો રામા કલર અને પિસ્તા કલર. જો આ ટાઈગર પ્રિન્ટમાં ગુલાબી કલર અને ફેન્ટા કલર. આ બધી સાડી છે ને એકદમ મસ્ત પ્રસંગમાં પહેરાય એવી છે. 350ના સેલમાં છે, ધમાકેદાર સેલ ચાલુ છે. ફૂલ ડે કન્ટિન્યુ સેલમાં એક ધારા એટલા કસ્ટમર આવે છે અને બધા સેલનો લાભ લેવે છે. તમે પણ રૂબરૂ નજીક રહેતા હોય તો આવો. ગાળા બોર્ડરમાં મરૂન કલર અને ગ્રીન કલર, મહેંદી કલર અને મરૂન કલર, બહુ મસ્ત સાડી છે. રામા કલર અને મરૂન કલર, એકદમ સરસ સાડી છે. તો એનું બ્લાઉઝ ગાળા બોર્ડરમાં છે, વચ્ચે ક્યાં કોઈ ડિઝાઇન આવશે. તો મરૂન કલર અને મર્જન્ટા કલર, બ્લાઉઝ એ સરસ મર્જન્ટા કલરનું છે. તો એકદમ મસ્ત સાડી. મહેંદી કલરમાં ગાળા બોર્ડર આવશે. આ પણ બહુ જોરદાર છે. મહેંદી અને મરૂન, બ્લાઉઝ એ સરસનું છે. જો આ એનું બ્લાઉઝ, ડિઝાઇન જો મસ્તની છે. ગાળા બોર્ડરમાં ઢગલા બંધ છે. આ મરૂન કલર અને ગ્રીન કલરનું એકદમ મસ્ત સાડી છે. આ ગ્રીન એનું બ્લાઉઝ, આ પણ ગાળા બોર્ડર, ગ્રીન અને મરૂન, એનું બ્લાઉઝ મરૂન કલરનું છે. ગુલાબી અને ગ્રીન કલર, ગુલાબી મરૂન છે, સરસ, બહુ મસ્ત છે. આ ગ્રીન કલરનું બ્લાઉઝ એનું છે. બીટ કલર અને ગ્રીન કલર, સરસનું ગ્રીન એનું બ્લાઉઝ. ગોલ્ડન કલર અને મરૂન કલર, ગાળા બોર્ડરમાં મરૂન કલરનું બ્લાઉઝ. ગુલાબી મરૂન કલર અને મહેંદી કલર, આ એનું બ્લાઉઝ. બ્લાઉઝ એ સરસ પરફેક્ટ કોન્ટ્રાસ્ટ મેચિંગ છે. બ્લેક કલર, સરસ બ્લેક અને મરૂન કલર, આ પણ જોરદાર પીસ છે. આ બધાનો સેમ રેટ છે, 350 રૂપિયા. સરસનું મલ કોટન કાપડ છે. પર્પલ કલર અને મરૂન કલર, રામા કલર અને મરૂન કલર, મરૂન કલરનું બ્લાઉઝ આવશે. Bit colour. આજે આપણે હે ને ગાળા બોર્ડરમાં બેનોને બહુ ગમે, મલ કોટનમાં જેવી આવે. કાલ થોડી હતી ને તો બેનો બહુ રાડા રાડી થતી, એટલે આજે આપણે ઢગલા બંધ ગાળા બોર્ડરમાં લઈને આવી ગયા છે. મહેંદી કલર અને મરૂન કલરનું પ્લેન બ્લાઉઝ આવશે. ગ્રીન કલર અને મરૂન કલર, એકદમ મસ્ત પીસ છે. મલ કોટન ગોલ્ડી બોર્ડર વાળી સરસની. રામા કલર અને મરૂન કલર, ગોલ્ડી બોર્ડર આમાં પણ છે અને મરૂન કલરનું સરસ એક દાણાવાળું બ્લાઉઝ.
સરસ મહેંદી ગોલ્ડન કલર અને મરૂન કલરનું બહુ મસ્ત પીસ છે. અનિયન કલર જો તો ખરા, હવે તો આ મલકોટનમાં બધા કલર આવવા માંડ્યા છે. અનિયન અને બીટ જો કેવું મસ્ત એનું બ્લાઉઝ, આ એનું બ્લાઉઝ, આ એની ડિઝાઇન છે સાડીની. બ્લેક અને મરૂન કલર બહુ મસ્ત પીસ છે પટોળા પ્રિન્ટમાં. હવે આવશે મરૂન અને બ્લેક. એટલી સરસ ડિઝાઇનો ને જો એનું બ્લાઉઝ એ મસ્તનું છે, બહુ સરસ છે. બ્રાઉન કલર અને કાચો મેથીયો પીળો, બહુ મસ્ત બોર્ડર છે, સરસ કલમકારી ટાઈપની છે એકદમ. સો નવી ડિઝાઇન આવી આમાં, જો નીચે બગલાવાળી. એમાં બીજો કલર છે, જો સ્કાય બ્લુ અને નેવી બ્લુનું મસ્ત કોમ્બિનેશન છે. આ રીતે આ નીચેની બોર્ડર આવશે, આ સાઈડની ઉપરની બોર્ડર. હવે એમાં પિસ્તા અને ઝેરી ગ્રીન જેવું મસ્ત કોમ્બિનેશન છે. બ્લાઉઝ એ સરસનું ઝેરી ગ્રીન જેવું છે. ને જો આ ઉપરની બોર્ડર, આ નીચેની બોર્ડર, અનિયન કલર અને બીટ કલર. આ બધી સાડી છે એ તમારે સાંધા સાડી છે, બધીનું સેમ રેટ છે 350 રૂપિયા. જે સાડી ગમતી હોય વહેલી તકે બુક કરાવજો. ને આપણા ફૂલ ડેના નવા નવા વિડીયા અને ફૂલ ડેનો સરસનો નવો નવો સેલ જોવા માટે આપણી Kailash wholemart કુતિયાણા નામની ચેનલને લાઇક, શેર અને subscribe જરૂર કરજો.